મોરવા હડફ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણીના પરિણામ જાહેર. મતદાનની મતગણતરી આજરોજ યોજાતા કુલ અઢાર ઉમેદવારોના પરિણામો જાહેર થયા. ચૂંટણીના પ્રારંભથી અંત સુધી ખેડૂતોના લોકલાડીલા હરદીપસિંહ જાદવ તથા વિજય પટેલે સોપો પાડી દીધો. મળતી વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં ગતરોજ દી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં સૂરજદાદા આથમે એ પહેલા મતદારોએ શાંતિપૂર્ણ માહોલમાં પોતાનું મતદાન પૂરું કરી ઉમેદવારોમાં નસીબ મતપેટીમાં સીલ કરી દીધા હતા. જે સામાન્ય ચૂંટણીનું આજ રોજ પરિણામ જાહેર થતાં ઉમેદવારી કરનાર અઢાર જેટલા ઉમેદવારોમાં કઈ ખુશી કઈ ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે ચૂંટણીની ઉમેદવારી પ્રક્રિયાની શરૂઆતથી લઈને ચૂંટણીના પરિણામો સુધી, એટલે કે અંત સુધી, આ અઢાર ઉમેદવારોમાં ખેડૂતોના સહસાથી તરીકે ઓળખાતા હરદીપસિંહ જાદવ તથા વિજય પટેલ ચર્ચાનો વિષય બની ગયા હતા, કારણ કે કોઈપણ તાલુકામાં એપીએમસીની ચૂંટણી યોજાય છે ત્યારે રાજકીય પક્ષોના પડછાયા હેઠળથી પેનેલો મેદાનમાં ઉતરતી હોય છે. જ્યારે આ ચૂંટણીમાં શરૂઆતથી અંત સુધી વિકાસ વિકાસની ગૂંજ ઉઠી રહી હતી અને આજરોજ એ ગૂંજ પરિણામ સ્વરૂપે સ્પષ્ટ દેખાઈ આવી હતી, જેમાં ઉમેદવારી કરનાર અઢાર ઉમેદવારોમાંથી પ્રથમ ક્રમે એકસો બાણું વોટ, એટલે કે સૌથી વધુ વોટ મેળવી જાદવ હરદીપસિંહ મહેન્દ્રસિંહે મેદાન માર્યું હતું અને બીજા ક્રમે એકસો ઇઠ્યોતેર વોટ મેળવી દેસાઈ કૃષ્ણકુમાર નટવરલાલ વિજેતા બન્યા હતા. તેમજ ત્રીજા ક્રમે એકસો સિત્યોતેર વોટ મેળવી બારિયા મહેન્દ્રકુમાર નટવરસિંઘે બાજી મારી હતી તથા ચોથા ક્રમે એકસો છોતેર વોટ મેળવી પટેલ વિજયકુમાર પ્રતાપસિંહના ફાળે જીતનું શહેરો ગયો હતો. તેમજ પાંચમા ક્રમે એકસો છોતેર વોટ મેળવી ઝાલૈયા મોતીભાઈ હીરાભાઈએ જીત મેળવી હતી અને છઠ્ઠા ક્રમે એકસો પંચોતેર વોટ મેળવી બારિયા રવજીભાઈ ખાતરાભાઈએ વિજેતા બન્યા હતા. જ્યારે સાતમા ક્રમે એકસો તોતેર વોટ મેળવી માલીવાડ દિનેશકુમાર રંગીતસિંઘે જીત હાંસિલ કરી હતી અને આઠમા ક્રમે એકસો બોતેર વોટ મેળવી ડિંડોર વિક્રમસિંહ રામસિંઘે જીતનો શહેરો પહેરી હરખાયા હતા તથા નવમા ક્રમે એકસો એકોતેર વોટ મેળવી પટેલ બળવંતસિંહ ભીમસિંહ નાઓ વિજેતા બન્યા હતા અને અંતે દસમા ક્રમે એકસો બાસઠ વોટ મેળવી રાઠોડ મોતીસિંહ ગુમાનસિંઘે જીત હાંસિલ કરેલ હતી. આ મોરવા હડફ તાલુકાની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પરિણામો સૌ કોઈને ચોંકાવી દે એવા જાહેર થયા હતા. પરિણામો જાહેર થયા બાદ વિજેતા ઉમેદવારોનું મતદારો તથા સ્વજનોએ ફુલહાર કરી સ્વાગત કર્યું હતું. તેમજ મતદારોએ વિકાસની વાત આગળ વધારતા પોતાનો વિજય સરઘસ રોડ ઉપર ગુંજાવ્યો હતો. રિપોર્ટર મહેશ પટેલ, પંચમહાલ.
આજરોજ મોરવા હડફ તાલુકાની એપીએમસીની જ્યારે ચૂંટણી હતી ત્યારે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ધનતેરસનો દિવસ છે અને આજે ચૂંટણીની પ્રક્રિયા થયા પછી અમારા તમામ જે ડિરેક્ટરો છે, દસે દસ, એ ખૂબ બહુમતીથી, જંગી બહુમતીથી જીત્યા છે. બધાને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું અને અમારા પૂર્વ એપીએમસી ચેરમેન, અમારા જે હાલના એપીએમસી ચેરમેન છે આપણા અને જિલ્લા પંચાયત સદસ્ય શ્રી છે હરદીપભાઈ જાદવજી, અમારા વિજયભાઈ પટેલ, અમારા મોતીસિંહભાઈ, અમારા વિક્રમભાઈ ડિંડોરજી, અહીંયા ઉપસ્થિત અમારા દિનેશભાઈ માલીવાડ અને બળવંતભાઈથી માંડીને તમામ લોકો જે ડિરેક્ટરોમાં, મોતી કાકાથી માંડીને તમામ ડિરેક્ટરો જે હતા એ ખૂબ બહુમતીથી જીતા છે. ખાસ કરીને અમારું સંગઠન મોરવા હડફ તાલુકાનું તખતભાઈ, અમારા હેમેન્દ્રભાઈ, અમારા કિશોરીભાઈ, પૂર્વ અમારા મંડળ અધ્યક્ષ એવા તખતભાઈ, તમામ લોકોએ, અમારા ભાઈ શ્રી પિન્ટુભાઈ, તમામ લોકો, અમારા રમણભાઈ પરબિયાવાળા, તમામ કાર્યકર્તાઓને જે મતદારોએ એકતાની સાથે બહુમતીથી જીત્યા છે, ખૂબ મોટો મેસેજ છે કે આગામી સમયમાં મોરવા હડફ વિધાનસભામાં બહુમતી એટલે માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વવાળી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારની વિજય નિશ્ચિત છે. આ અમારો મેસેજ છે. અને ફરીથી અમારા એપીએમસીના ચેરમેનશ્રીઓને જે પણ મહેનત કરી છે ચૂંટણીમાં, એ તમામ લોકોને ભવ્ય જે વિજય મેળવી છે ધનતેરસના દિવસે પરિણામ જે આવ્યું છે, બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.